નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ કાશ્મીર પહેલગાંવ ખાતે ફરવા ગયેલ પર્યટકોને આતંકવાદીઓ દ્વારા ગોળીઓથી ઠાર કરવામાં આવેલ હોય, સદર બનાવનું પડઘો સમગ્ર દેશમાં પડતા સાવલીનગર ખાતે હિન્દુ સંગઠનો તથા સાવલીનગરના તમામ જ્ઞાતિના રહેવાસીઓએ સાવલી પોલીસ સ્ટેશનથી કેન્ડલ રેલી મીણબત્તીઓ સાથે આતંકવાદીઓના આ કૃત્યોને વિરોધ દર્શાવી તેઓને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ સાથે કેન્ડલ રેલી નીકળેલી હતી. આ પ્રસંગે સાવલી ડેસર તાલુકાના યુવા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર પણ આ રેલીમાં જોડાયેલ હતા. તેઓએ આતંકવાદીઓના આ કૃત્યોને સતત શબ્દોમાં વખોડી નાખી તેઓ સામે કડકમાં કડક પગલાં ભરાય તેવી માંગ કરવામાં આવી હતી. સાથે સાથે આ બનાવના ભોગ બનનાર પર્યટકોને શ્રદ્ધાંજલિ આપેલ હતી. આવી દુઃખદની ઘડીમાં ભોગ બનેલા સ્વજનોને ધારાસભ્યશ્રી એ સાંત્વન આપેલ હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો પણ જોડાયેલા હતા. અંતે ખૂબ જ હૃદયપૂર્વક મૃતકોને શ્રદ્ધાંજલિ સાવલીનગરના તમામ નગરજનોએ આપેલી હતી. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પહેલગાંવની અંદર, જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં જે 22 તારીખે આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે બેરહેમીપૂર્વક હુમલો કરવામાં આવ્યો છે, તો એ હુમલાની અંદર નિર્દોષ લોકોએ જે જીવ ગુમાવ્યા છે, એમને શ્રદ્ધાસુમન આપવા માટે અમે સાવલી નગરને સાવલી ડેસર તાલુકાના લોકો ઉપસ્થિત થયા છે. સમગ્ર 140 કરોડની જનતા, ભારત દેશની તમામે તમામ, તમામે તમામ વર્ગ આજે આ આતંકવાદી હુમલાથી ખરેખર ખૂબ ખૂબ વ્યથિત છે. ભગવાન જે પરિવારનો, જેના લાડકવાયાએ જે જીવ ગુમાવ્યો છે, જેના જીવનસાથીએ જે જીવ ગુમાવ્યો છે, એ તમામ લોકોને ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને જે દેશની અશાંતિ ફેલાવવાનું જે કૃત્ય આતંકવાદીએ કર્યું છે અને એને પ્રોત્સાહન જે પાકિસ્તાને આપ્યું છે, એ પાકિસ્તાનને પણ ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશની આ સરકાર આપણી એ જડબાતોડ જવાબ આપે એવી અપેક્ષા પણ છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા લોકોને કોઈ એવી જન્નત, કોઈ ખરાબમાં ખરાબ નરકમાં પણ જગ્યા ના મળે એવું મોત એમને આપજે, એવી અમારી સૌની ઈચ્છા છે. અને ફરી એક વખત પરિવારજનોને અમે ખૂબ દિલથી, હૃદયથી એમને સાંત્વના આપીએ છીએ અને શ્રદ્ધાસુમન આપીએ.